માથે ફેટો અને આ બાંધી દેવાથી કે આદિવાસી થતા નથી. પણ એક વાત પણ જરૂરી છે કે પોતાની સંસ્કૃતિ, બોલી, ભાષા, સંસ્કૃતિ, મરણ પદ્ધતિ આ જ્યાં સુધી જીવતી રહેશે ત્યાં સુધી આદિવાસીત્વ જીવતું રહેશે. એક ક્લિયર કટ તમે જાણી લો. અને એ જ આ ચિંતન શિબિરમાં આજે જે મહાનુભાવો આપ તમને અને મને જે કંઈ કહેવાના છે શાંતિથી સાંભળવાનું, કેમ કે આપણા આદિવાસીઓનો ઇતિહાસ, આપણી મૂળ પદ્ધતિઓ આપણને ભૂલાવવા માટે ચોપડીઓમાં કે ભણાવવામાં આવતી નથી. એનું કારણ એક જ છે કે આદિવાસીઓને એનું પોતાનું હક અધિકાર જાણે નહીં. જો હક અધિકાર આદિવાસી જાણતા થઈ ગયા છે તો આ દેશનો આ દેશનો હક અધિકાર માંગતો થઈ જશે. અને જેટલી વિદેશી પ્રજા આવી છે એ પોતે અમે વિદેશી છીએ, અમારે કઈ આમની સામે ના બોલવું જોઈએ. આ દેશના મૂળ માલિક આદિવાસી છે, લોકોને કઈ કઈ થાક્યા છે. પણ મિત્રો, ખરેખર તમને કોઈ ગુમરાહ ન થતા. આવી જેટલી ચિંતન શિબિરો ચાલે એ પોતાની સંસ્કૃતિને બચાવવા માટે ચિંતન શિબિરો ખૂબ જરૂરી છે. અને ફરીથી આ ગુજરાતની અંદર આપણા ચિંતન શિબિરો બધે થાય છે, પણ આપણા એરિયામાં ચાલુ થઈ છે એ ગર્વને વિશેષને હું ફરીથી અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું. ખાસ કરીને આદિવાસીઓ ક્યાં ભટક્યા છે, કે આદિવાસીઓ જ્યાં ભટક્યા છે ખર્ચાની હું બાબત તમને કહેવા દઉં છું. અરે ભાઈ, આપણે લોકોએ લોકોને દેખી દેખીને લોકોને દેખી દેખીને એના જેવા થવા માટે થઈને આપણે પોતાનું આદિ આદિવાસીત્વ ખોઈ બેઠા છીએ. ધોતી પહેરતા હતા, ચાલતું તો નતું ચાલતું ભાઈ, એમાં પણ વૈજ્ઞાનિક છે. આ ધોતી પહેરવાથી તમને સૂર્યપ્રકાશની આ સાથળ અને તમારા પગની અંદર સીધા સૂર્યપ્રકાશના કિરણો જાય અને મજબૂતાઈ આવતી હતી. પણ પેલા પેન્ટ પહેરવાથી આજે ત્યાં મજબૂતાઈથી પેન્ટ પહેરે છે, આજે પોતે એ જ એને સૂર્યપ્રકાશ શરીરને મળતો નથી. આજે વૈજ્ઞાનિક છે, આપણા ભાઈએ કીધું આપણા આદિવાસી વૈજ્ઞાનિક છે. હા, વૈજ્ઞાનિક હતા. મિત્રો, બીજા લોકોને અનુકરણ કરવામાં ને કરવામાં આપણે પોતાનો આદિવાસીની સંસ્કૃતિ મરી પરવાની છે. આજે દૂરથી મુસલમાન ભાઈ ઓળખાઈ જતો હોય છે, ખ્રિસ્તી ઓળખાઈ જતો હોય, વણઝારો, ભરવાડ બધા ઓળખાઈ જતા હોય, તો આદિવાસી ઓળખાતો નથી. એનું કારણ છે કે પોતાનો પહેરવેશ ભૂલાઈ જાય છે. મિત્રો, પહેરવેશ ખોવાઈ ગયો છે. આપણે ધોતીથી ચાલતું હતું, પેન્ટ પહેરવાનું ચાલુ કર્યું, ખર્ચો વધી ગયો સાહેબ. આજે ખર્ચા વધવાનું કારણ એક છે કે આપણે પોતે લગ્નની અંદર આજે કે જે ગાડીઓ કોઈ પણ ગામની અંદર ગાડીઓ નથી મુકાતી, કોઈ જિલ્લાઓમાં ગાડીઓ નથી વધારે મુકતાતી, એટલી આ ટ્રાઇબલ એરિયાની અંદર ગામડામાં ગાડીઓ મુકાય છે બસો, ફક્ત અને ફક્ત એક જ માટે કે મજૂરો બનવા માટે.
મજૂર બનાવે માલિકમાંથી અહીંયા જય આદિવાસી. અને આપણે કે માલિક છીએ એમ કહીએ છીએ, પણ માલિક પણ ખોવાયું છે. એનું કારણ છે આપણે બીજાને દેખી અને પોતે સારા બનવા જઈએ છીએ. સારા નહીં, આપણે ડફોળ બનવા જઈ રહ્યા છીએ. આપણે બીજાને દેખીને આજે બીજી ધર્મવાળા બીજા લોકો પોતાની સંસ્કૃતિ નથી છોડતા, પોતાની પહેરવેશ નથી છોડતા, તો બીજાને દેખીને આપણે હું કામ પોતાનું છોડીએ? આજે ગંડવાયા ગંડવાઈ ગયા છીએ આપણે. કેવી રીતે ગંડવાયા? તો કે આપણા લોકોને દેખીને ખર્ચો ઊભો કર્યો. આપણે નથી જરૂરિયાત એવી બાઈકો લાવવાની શું જરૂર છે ભાઈ? તો કે ના, પેલા તો બાઈકો લાવે એટલે હું બાઈકો લાવે, જરૂર છે ખરી, પણ એ સ્પ્લેન્ડર કે ના સુઝુકી પણ ચાલતું હતું, એની જગ્યાએ પેલી કઈ કઈ લાવે છે ભગવાન જાણે. કેટીએમ. મેં અહીંયા દાહોદ અને પંચમહાલ ટ્રાઇબલમાં પ્રવાસ કર્યો છે, મોટી મોટી કેટીએમ લઈને ફરતા બબ્બે લાખની ગાડીઓ એમ કે છે. મને તો સપને વિચાર્યું કે આટલી ગાડીઓ મોંઘી આવે છે, શું જરૂર છે? આપણે આદિવાસી ભાઈ આપણા પૈસા પોતે પોતે હંગરો. આવતા દિવસ બહુ ખરાબ દિવસ આવવાના છે. અમારે અહીંયા સગજી ગુરુજી કહેતા કે ચણા હાચવી રાખજો ભાઈ, કાળા પડવાનો હોય એમ કે પૈસા હાચવી રાખો ને ભાઈ, એ વાત જરૂરી છે ને. પણ રૂપિયાની કરતા ધન હાચવો તમે, રૂપિયા કરતા તમારું અનાજ હાચવો. આવડા ભાઈએ કીધું તું કે આપણે બજારમાં નહીં લઈ જવાનું, આપણા ઘરે ધન રાખવાનું અનાજ. તો આ ફરતા પેલા લોકો ઘરમાં આવે કે તમારા સણા આલો ને ભાઈ, ઘઉં આલો ને મકાઈ આલો, તમે સામે જા, એટલે તમારી કિંમત કરવાનું પેલે ચાલુ કર્યું. જો તમારા ઘરે રહ્યા હોત તો કિંમત તમે તમે કરો કે નહીં કરો? તો આપણા લોકોના વધારે વધારે ખર્ચા, આપણે ખર્ચામાં ગયા છે તો ખર્ચાનું અને મજૂરી બનવાનું એક જ કારણ છે કે આપણા લગ્નમાં થતા ખોટા ખર્ચા, ખોટા અને મોટા, ખોટા અને મોટા ખર્ચા, એ મોટા અને ડોફાઈમાં ખર્ચા વધે છે. હવે હું એમ કહું કે આપણે પ્રકૃતિ આધાર જીવી જીવીએ છીએ કે નહીં જીવતા? પ્રકૃતિ આધાર તો ભાઈ વાહણનો મંડપ વાહણ તો થતો નતો થતો, હે સોરી મંડપની થતી કે થતી? તો હો જરૂર મોટા ટેન્ટ પાડવાની, પૈણ આપવાની, એ ખર્ચા ઓછા કરી નાખો. પ્રકૃતિ અને પાલાથી જે આંબાના પાલાથી પણ આપણે મંડપ અને ચોરી બાંધતા હતા, તો આ ખર્ચા ઓછા કરો. લગ્નની અંદર પેરામણી, દેખા દેખમાં પેરામણી પહેલી ચાલતી હતી ભાઈ, કપડા લેવાની તંગાસ હતી એટલે મદદ કરતા હતા. આવું તક પેરામણીના નામ પર મામેરાન બધા ઉઠી પડ્યા છે. અરે ભાઈ પૈસા કઈ જાય? તમારા પૈસા બજારમાં જાય. મામો હવે મામો તો લાવે એક જોડું, પણ માસી ફજી બધી લાવે.
ખોટા ખર્ચા હે કે આ બંધ કરવા જોઈએ કે નહીં બંધ કરવા જોઈએ? તો આપણા આદિવાસી હીજે અને મજબૂતાઈ રીજે. આપણે લોકોએ તમારા ઘેરની અંદર વરોધી પાંચ પાંચ બાર બાર છોકરા હતા. આપણા દાદા પૂછે કેટલા સોરા હતા, તે કે મારે સો સોરા ને સો સોરજી હતી. એથી કે નથી? આવું કેટલા કેટલા એ સોરો? એક એક બબ્બે હી ને? તો તમારા ઘરે એક એક બબ્બે સોરો હે, તો મારું એમ કયો, તમારા ઘરમાં પચીસ મહેમાન આવે, તમે ખવાડો કે નહીં ખવાડો? પચીસ જણા હુઈ રહેવા ખાટલા હોય કે નહીં હોય? ખાટલાની વચ્ચે ગોદડ થઈ કે હતી? આ ખવાડવા હુવાડવા પચીસ દાડા બી તમારી તાકાત થઈ કે હતી? તો મારું એમ કેવું, પેલી એક વહુવારી આવે તો ખવાડો કે નહીં ખવાડો તમે? વહુવારી એકલી આવે ખવાડો કે નહીં ખવાડો? કે ખાટલા લેવા જવું પડે? તો પાછા હું કરો, ઠામડા ઠીકડા લાવો. તમારા ઘેરમાં ઓલરેડી છે જ સામાન, તમારા ઘેરની અંદર બધું સામાન હે, તો બીજાના કોઠા રૂકા પરો. જેટલી જરૂર હે એટલું લો, અને બાપાઓ એટલો જ ખા, જેને જરૂર હે એટલું જ આલે. બાકી દુનિયાના વાસણો લાવવાની જરૂર. આપણે લોકોના દેખા દેખમાં હું કે આપણે બુડી જઈએ, આ ખર્ચા બંધ કરીએ. હવે તમે આજે કાલ એમ કે સોરની ખર્ચો લીજે, એમ કે ખર્ચો લીજે, એમ કે કેટલો ખર્ચો લો? ચાર લાખ, પાંચ લાખ.